આજે ગરમીમાં આપણે મેંગો શેક બનાવશું. હવે આપણે કેરીને સુધાર નાખશું આપણે. હવે બધી બાઉલમાં સુધારી નાખશું આપણે કેરી બધી. થોડાક પીસ કરી નાખશું આપણે મેંગોના. સુધાર નાખી આપણે એક ગ્લાસ દૂધ નાખશું. ત્રણથી ચાર ચમચી ખાંડ નાખી છે. હવે આપણે એને પીસી લઈશું. હવે આપણે પીસાઈ ગયું. હવે આપણે સર્વ કરશું. આપણે કેરીના પીસીસ નાખશું. પહેલાં મેં ઝીણા સુધારીને રાખ્યા છે. હવે આપણે પીસી નાખ્યું, આપણે મેંગોનું શેક નાખશું. આઈસ્ક્રીમ નાખશું આપણે, વેનીલા આઈસ્ક્રીમ નાખશું. પાછા પીસીસ નાખશું આપણે કેરીના. પછી બદામની કતરણ નાખશું આપણે. આપણો મેંગો શેક તૈયાર છે. તમને મારો વીડિયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.